ચોથો દાખલો. અહીંયા તમને આપેલું છે સમાંતર શ્રેણી 9, 7, 25 ના કેટલા પદોનો સરવાળો 636 થાય? અહીંયા કેટલા પદો કીધા એટલે પહેલી વસ્તુ તો શું શોધવાની છે ખબર હોવી જોઈએ. શું શોધવાનું છે? N શોધવાનું છે. આપેલું શું છે? Sn છે. કેટલો છે? 636. અને સમાંતર શ્રેણી આપેલ છે તો A છે, પણ આપણે શોધવાનું શું છે હવે? D. તો પહેલું કામ તમારે કરવાનું D. તો અહીંયા D એટલે A2 minus A1. A2 એટલે કેટલા છે આપણી પાસે? 17. માઇનસ A1 એટલે કેટલા છે? 9. 17 માંથી 9 જાય તો કેટલા વધે? 8. તો D આપણને મળશે 8. હવે જેટલા જે પદ બધા છે એ બધાનું આપણે લિસ્ટ બનાવી નાખીએ. તો 1, 9, D આપણને હમણાં મળેલો જ છે, કેટલો છે? 8. બીજું શું આપેલું છે? Sn. Sn કેટલું છે? 636. બીજું શું આપેલું છે? કાંઈ શોધવાનું શું છે? N. આ ગોતવાનું છે. રેડી ભાઈ? હવે અહીંયા કયું સૂત્ર લાગશે? Sn વાળું. Sn નું કયું સૂત્ર લગાડશું? મોટું સૂત્ર, n ના છેદમાં 2 કૌંસમાં 2a plus કૌંસમાં n 1 ગુણ્યા d. Sn કેટલા આપેલા છે આપણને? 636. N આપણને નથી, છેદમાં આવશે 2, 2 ના 2. A કેટલા આપેલા છે? 9. અહીંયા આવશે 9 પ્લસ કૌંસમાં n આપણને નથી, d કેટલા આપેલા છે? 8. ચાલો, શું કરશો? આ બે છે ઈ ક્યાં જશે? ગુણાકારમાં. એટલે 636 ગુણ્યા કેટલા કરશું? 2. અહીંયા આવશે n, 9 દુ 18, એટલે અહીંયા આવશે 18. અહીંયા ગુણાકાર કરી નાખો. 8 નો n સાથે ગુણાકાર એટલે 8n, 8 નો 1 સાથે ગુણાકાર એટલે 8 એકુ 8, માઇનસ 8. ઓકે, ચલો 636 ગુણ્યા 2 એટલે 2 6 12, 2 તેરી 6 ને 1 7 અને 2 6 12, એટલે 1272 આવશે. બરાબર. અહીંયા આવશે n, હવે અહીંયા જુઓ, અચળ પદ છે બંને, એ બંને વચ્ચેની પ્રક્રિયા થશે. 18 પ્લસ છે, માઇનસ 8 છે, તો 18 માંથી 8 જાય કેટલા બચે? 10. અને અહીંયા આવશે 8n plus 10. હવે આગળ 1272 બરાબર, આનો આની સાથે ગુણાકાર કરીએ, કૌંસ છૂટો કરીએ તો 8n એટલે 8n નો વર્ગ પ્લસ 10n. હવે હાલો આને વ્યવસ્થિત લખવાનું છે. પહેલા આપણે કયું પદ લખશું? જો કે આ છે 1272 એ બરાબર ની આ સાઈડ આવે એટલે શું થઈ જાય? માઇનસ. તો અહીંયા આવશે 0 બરાબર 8n નો સ્ક્વેર પ્લસ 10n માઇનસ 1272 છે તે બરાબરની પેલી સાઈડ જાય એટલે કેવા થઈ જાય? પ્લસ હોય તો માઇનસ થઈ જાય છે, એટલે 1272. ચાલો અહીંયાથી શું કરવાનું છે? અહીંયા જોશો તો વર્ગ વાળું પદ છે, આ રીતે n વાળું પદ અને અચળ પદ છે, દ્વિઘાત બહુપદી થઈ ગઈ. અને અહીંયા પડશે અવયવ. શું પડશે? અવયવ. તો અવયવ પાડવા માટે અહીંયા શું કરવું પડશે? પેલા જો ડાયરેક્ટ અવયવ નથી પાડવા, શરૂઆતમાં તમે અહીંયા જોશો તો આમાંથી કંઈ ઓછું થાય એમ છે? આ સંખ્યા કોઈ બધી એક સંખ્યા વડે ગુણાય કોમન નીકળે એમ છે કઈ? આમાંથી શું નીકળશે કોમન? બે નીકળશે. ફરીથી કરાવી દઈએ. 0, અહીંયા આ અહીંયા બે કોમન કાઢશું, વચ્ચે અહીંયા 4 n નો સ્ક્વેર પ્લસ 2 પંચા 10 5n minus અહીંયા 2 છ 12, 2 તેરી 6 અને 2 6 12. ચલો અહીંયા આવશે 0 ના છેદમાં 2 બરાબર 4n નો સ્ક્વેર પ્લસ 5n minus 636 આવશે. અહીંયા થઈ જશે 0, 4n નો સ્ક્વેર પ્લસ 5n minus 636. હવે 636 ગુણ્યા 4 કરવાના છે. 636 ગુણ્યા 4 0 પ્લસ સોરી 4 7 24, 4 તેરી 12, 13 ને 14 અને 624 ને કેટલા થઈ જશે? 25. તો કેટલા આવશે? 2544 આવશે. તો ગુણાકાર 2544 થવો જોઈએ અને બાદબાકી 5n થવો જોઈએ. તો એવી સંખ્યા શોધવી કેમ? હવે આમાં તમે શું કરવું તે, તો એના માટે તમારે આના અવયવ પાડવાના છે. અહીંયા શું જવાબ આવ્યો તો આપણને 2544. આના આવી રીતે ભાગ પાડવાના છે, બરાબર? તો અહીંયા બે વડે ભાગ છે, 2 એકુ 2, 2 દુ 4, 2 સત્તા 14 અને 2 દુ 4, 2 છ 12, 2 તેરી 6 અને 2 6 12, 2 તેરી 6.
બે એકુ બે અને બે અઠ્ઠા 16, બે એકુ બે, બે પંચા 10 અને બે નવા 18. હવે અહીંયા બે વડે હાલશે? કેટલા વડે હાલશે? ત્રણ વડે. ત્રણ પંચા 15 અને ત્રણ તેરી 9. હવે 53 છે એને કોઈ વડે ભાગ નહીં પડે. કેમ કે 53 છે અવિભાજ્ય સંખ્યા છે અને અવિભાજ્ય સંખ્યામાં હંમેશા એકથી ભાગ આવે કે સંખ્યા પોતે. એટલે અહીંયા આપણને 53 એકુ કેટલા કરી નાખશું? 53. તો હવે આ લિસ્ટ પેલા આની જરૂર નથી, પણ આ રકમ કરવાનું છે. આના આધારિત આપણે નક્કી કરશું કે એવી બે સંખ્યા કઈ છે કે જેનો ગુણાકાર 2544 થાય અને એ બે સંખ્યાનો બાદબાકી 5n થાય. તો હવે સમજો કે તમારી પાસે 53 છે, તો આ બધા જૂથનો છે ગુણાકાર કરીએ. 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 તેરીને 48. તો 53 અને 48 બે સંખ્યા છે, તો 53 માંથી 48 જાય તો કેટલા વધશે? 5 બીજા, બરોબર? તો કઈ સંખ્યાઓ આવશે બે? 53 અને 48. તો અહીંયા 4n નો સ્ક્વેર મૂકશું, અહીંયા માઇનસ 636 મૂકશું. હવે 53 ને 48 લીધા છે, તો અહીંયા લખશું 53n અને 48n. હવે નિશાન, તો કે આ બંને વચ્ચે શું થાય? બાદબાકી થાય. બે વચ્ચે બાદબાકી થતો હોય તો મોટી સંખ્યાને કઈ નિશાની? તો કે અહીંયા જે નિશાની હોય તે લાગુ પડે. તો અહીંયા પ્લસ છે, તો અહીંયા મોટી સંખ્યાને આગળ શું મૂકશો? પ્લસ. તો પછી અહીંયા ખબર જ છે કે વિરોધ નિશાન એટલે માઇનસ જ આવે, કેમ કે બંને વચ્ચે શું થાય? બાદબાકી. એટલે 53 માંથી 48 જાય એટલે 5 વધે, પણ 5 કેવા વધે? પ્લસ વધે, અને તે આપણને મળે છે, બરોબર? હવે આમાંથી કોમન કાઢવાના છે બંનેમાંથી. ચલો, અહીંયા આપણે કોમન શું કાઢશું? n. શું નીકળશે? n common નીકળશે. તો n common નીકળે તો અહીંયા બચે શું? 4n plus 53 ના 53 માઇનસ અહીંયા શું કોમન નીકળશે? ધ્યાન રાખી લેજો, આપણે અહીંયા કૌંસમાં 4n 53 તો આવશે જ ફરજિયાત, બરોબર? તો 4 છે એનો કોની સાથે ગુણાકાર કરો તો 48 થાય? 4 નો કોની સાથે ગુણાકાર કરો તો 48 થાય? 12 સાથે થાય. 12 ચોકુ 48 અને 12 ગુણ્યા 53 કરો ને તો 636 થશે. કેટલા થશે? 12 ગુણ્યા 53. સમજી લો કે 53 ગુણ્યા 12 કરો, 0 3 5 6 10, 6, 3 અને 6 થઈ ગયા 636. એટલે આપણને આ જે છે ઈ જ અહીંયા આવવાનું છે, ઈ જ આવશે કોમન. તો ઈ પહેલા લઈ લઈએ, પછી અહીંથી નક્કી થઈ જાય કે ભાઈ આમાંથી કોમન શું નીકળે. તો કે આ સંખ્યા છે એનો ગુણાકાર કોની સાથે કરો તો 48, તો કે 12 સાથે. તો અહીં 12 આવ્યા તો અહીંયા 12 સાથે ગુણાકાર કરશો એટલે 636 જ આવશે. અને આ જે પ્લસ, તો આ પણ પ્લસ જ હોય ફરજિયાત. અને અહીં બે માઇનસ છે, આ બે માઇનસ માંથી માઇનસ 12 કાઢ્યા તો આ માઇનસ માઇનસ એ શું થઈ ગયા? અહીંયા પ્લસ થઈ જાય છે. હવે આમાંથી આપણે 4n plus 53 અને બીજો એક છે અવયવ n minus 12. હવે બંનેના બરાબર 0 છે એટલે અહીંયા લખશું કે 4n plus 53 બરાબર એ 0 અને n minus 12 બરાબર પણ શું થઈ જશે? 0. હવે અહીંયા આપણે 4n રહેવા દઈએ તો 53 આ બાજુ જાય તો કેવા થઈ જશે? માઇનસ 53 થઈ જશે. હવે હજી આપણે 4 છે તો n બરાબર માઇનસ 53 છેદમાં કેટલા થઈ જશે? 4. હવે આનું એવી રીતે કરો, n બરાબર શું થઈ જશે? માઇનસ 12 આ બાજુ જાય તો કેવા થઈ જાય?